ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્ર છાયામાં સમગ્ર બૃહદ મુંબઈ પરા વિસ્તાર ઉપર જેમની કાયમ કૃપાદ્રષ્ટિ રહેલી છે એવા મુંબઈ મંદિરમાં બિરાજમાન ગૌલોક વિહારીજી મહારાજના સાનિધ્યમાં, જેમના પટાંગણની અંદર આજની આ દ્વિમાસિક સભા એવં શાકોત્સવનો આપણે સૌ લાભ લઈ રહ્યા છીએ એવા આપણા નિજ મંદિરમાં બિરાજમાન ભગવાન રામચંદ્રજીના દિવ્ય સાનિધ્યમાં આજના શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી આજે માયાનગરી એવી મુંબઈ, એમાં દહીસરને આંગણે જીવાત્માને આત્મકલ્યાણનો માર્ગ પ્રશસ્ત થાય, ભગવાનનો મહિમા અને ભક્તિનો ઉમંગ વધે એવા શુભ ભાવનાથી જે આપણી દ્વિમાસિક સભા એનું આયોજન અલગ અલગ પરા વિસ્તારમાં થાય છે અને એમાં વિશેષ કરીને આ શાકોત્સવનો સુભગ સમન્વય એનો લાભ આપને દહીસરને આંગણે મળ્યો એ આપણા મહદ ભાગ્ય છે. શાસ્ત્રોમાં વિશેષ કરીને વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે એક બહુ સુંદર વાત સમજાવી. મહારાજ કે જીવાત્માને જો પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય તો ભગવાને આ ધરા ઉપર જે જે અવતારો ધારીને જે જે સ્થાનોને વિશે જે જે લીલાઓ કરી છે એ ચરિત્રોને, લીલાઓને, સ્વરૂપને, મૂર્તિને, સ્થાનોને નિત્ય સંભાળી રાખવા.
કારણ કે અંત સમયે જીવાત્માને જો ભવસાગર તરવા માટે જો કોઈ આશ્રયની પ્રાપ્તિ અથવા તો જેને નિમિત્ત કહેવાય, શાસ્ત્રમાં લખ્યું યાદ્રસી ભાવના તાદ્રસી સિદ્ધિર્ભવતી અંતે યામતી સાગતિ. જ્યારે જેવી મતિ જીવાત્માની અંત સમયે હોય, જેવી ભાવના હોય, તેવી એને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, તેવી એને ગતિની પ્રાપ્તિ થાય છે. તો આ ભવસાગર તરી પરમાત્માના ધામની જીવાત્માને પ્રાપ્તિ કરવી હોય તો એના માટે પરમાત્માના સ્વરૂપનું, મૂર્તિનું અખંડ ચિંતવન એના માટે પરમ આવશ્યક છે. આ મનનો સ્વભાવ કેવો છે? શાસ્ત્રોની અંદર બહુ સુંદર વિસ્તારથી સમજાવ્યું કે મન અતિ ચંચળ છે. જો મનને કોઈ ઠેકાણે તમે એકાગ્ર કરીને પોરવી ન રાખો તો આ જગતના વિષયોની અંદર એ અનંત સુધી ભટક્યા કરે છે. અને એ વિષયની અંદર જેમ કોઈ દલદલની અંદર કોઈ વ્યક્તિ અથવા જીવ ફસાણો હોય, પછી એમાંથી બહાર ઉગરવાનો એને આશરો કે અથવા તો સહારો નથી મળતો ત્યાં સુધી બહાર ઉગરવાનો કોઈ માર્ગ નથી. એમ સંસારની અંદર જીવાત્મા આ લખ ચોરાશીના ફેરાની અંદર જન્મ જન્માંતરથી જે આ કાદવની અંદર, દલદલની અંદર ફસાણો છે, એને સત્સંગરૂપી આશ્રયની પ્રાપ્તિ ન થાય, ભગવાનના ચરિત્રો, ભગવાનના ગુણાનુવાદ રૂપી આશ્રયની પ્રાપ્તિ ન થાય ત્યારે એને ઉગરવાનો બીજો આરો નથી. અને એટલા માટે આપણી જે સત્સંગની પરંપરા, ભગવાન સ્વામિનારાયણે પણ આ ધરા ઉપર અનંત જીવાત્માના કલ્યાણને અર્થે મનુષ્યતનું ધારણ કરીને જીવાત્માને ધર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય એનું પોષણ પ્રાપ્ત થાય એના માટે વિવિધ ઉત્સવો કર્યા, વિવિધ ચરિત્રો કર્યા, કથા પારાયણ વગેરે મહારાજે કરાવી, ભાગવત આદિના મહારાજે અનુષ્ઠાનો કરાવ્યા. અને એની સાથે સાથે ભગવાને આવી દિવ્ય શાકોત્સવ, રંગોત્સવ જેવી, રાસોત્સવ જેવી અનેક દિવ્ય લીલાઓ પણ કરી કે જેનો અહોભાવ જીવાત્માને જો રહી જાય. વચનામૃતની અંદર મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો, મહારાજ એવું લખ્યું અંતે યામતી સા ગતિ, તો એનો અર્થ કે જીવનભર આપણે જો ભગવાનનું નામ ન લઈએ પણ અંત સમયે ભગવાનનું નામ યાદ આવી જાય તો જીવાત્માની સદગતિ થાય એવો શાસ્ત્રનો મત ઠર્યો. મહારાજ કે જો શાસ્ત્રનો મત તો એ છે કે અંતે સમયે જેવી જીવાત્માની સ્મૃતિ હોય, એની જેવી મતિ હોય, એવી એને સિદ્ધિની પ્રાપ્તિ થાય. પણ શાસ્ત્રનો અર્થ એવો નથી કે જીવાત્મા અંત સમયે જો ભગવાનનું સ્મરણ એને થાય એ કેવી રીતે શક્ય બને? તો શાસ્ત્રે એનો બહુ સુંદર એનો ઉત્તર મહારાજે વચનામૃતની અંદર સમજાવ્યો. મહારાજ કે જીવંત પર્યંત જેને ભગવાનનું ભજન કર્યું છે, ભગવાનનું દર્શન કર્યું છે, ભગવાનની મૂર્તિ સંભાળી છે, એને અંત સમયે ભગવાનની મૂર્તિ એને યાદ આવે, બાકી ભગવાનની મૂર્તિ યાદ આવતી નથી. આ મનુષ્યનો પ્રકૃતિ સ્વભાવ છે.
અને એટલા માટે આપણી સત્સંગની પરંપરાની અંદર આપણે વર્ષો વર્ષ આવા ઉત્સવ કરીએ, સમૈયા કરીએ અને ભગવાનના ચરિત્રો, કથા વાર્તા, ગુણાનુવાદ કરીએ છીએ. ખરેખર ખૂબ આનંદની વાત છે. જેમ મેં વાત કરી કે આ મુંબઈને એક નામ ઉલામણું માયાનગરી કહેવામાં આવે છે અને આ માયાનગરીની અંદર જીવાત્માને મોજ શોખના, શરીર સંબંધી સુખના અનેકવિધ ઉપાયો અહીંયા આગળ પ્રાપ્ત થયા છે. પણ શાસ્ત્રનો મત છે, યા નિશા સર્વભૂતાની તસ્યામ જાગૃતિ સંયમી. જે જીવાત્માને પોતાના મોક્ષનો ખપ છે અથવા તો જે જીવાત્માને પોતાના આત્મકલ્યાણનો મહિમા સમજાણો છે, એ જીવાત્માનું લક્ષણ કેવું હોય? તો શાસ્ત્રોએ કીધું, ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતમાં કીધું, એ જીવાત્મા પોતાના આત્મકલ્યાણનું સાધન કરે, નહીં કે માત્ર જગતના ચાળા અથવા તો જગતના વિષય ફેંદવાની અંદર પોતાનું જીવન વ્યર્થ કરે. આજે આપણે બધા ભાગ્યશાળી છીએ. જો સંસારની અંદર બે રીતે જીવન જીવાય છે. એક શરીર સંબંધી જે દેહાવસ્થાને માધ્યમે કરીને જીવાત્મા જે જગતના શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ પંચ વિષય જેને ભૌતિક સુખ કહેવામાં આવે છે, એનું જે ભોગ કરતા હોય એવું સાંસારિક જીવન જે જીવાત્મા જીવે છે, એને જીવનની અંદર આ ઘટમાળમાંથી મુક્તિનો કોઈ માર્ગ નથી. કારણ કે કર્મ અને કર્મની ફળશ્રુતિ, કર્મ, કર્મની ફળશ્રુતિ એના ક્રમની અંદર ગોઠવાયેલા છે. પણ જ્યારે જીવાત્મા પોતાના આત્મ સ્વરૂપને જ્યારે ઓળખે, આ સત્સંગ મૂળ કરવાનો હેતુ એટલા માટે છે વાલા ભક્તો કે જીવાત્માને કંઈક પર સ્થિતિ આપણને સમજાય. જો સંસાર આખું આહાર, નિદ્રા, ભય, મૈથુન આદિ જે પ્રકૃતિના ધર્મ છે એનો નિર્વહન તો જગત આખું કરે છે, પણ એની અંદર જે ભાગ્યશાળી હોય, જેના જીવનના પ્રારબ્ધની અંદર ભગવાનની પ્રાપ્તિનો અવસર લખ્યો હોય, જેના ઉપર ભગવાનની કૃપા થઈ હોય, એવા જીવાત્માને સત્સંગ ઓળખાય છે, એવા જીવાત્માને ભગવાનનો ભેટો થાય છે. અહીંયા 1 કરોડ ઉતરી વધારે એની આ વસ્તી હશે, પણ મહારાજે જો ભગવાન રામચંદ્રજી આ ધરા ઉપર પધાર્યા તો ભગવાન રામ વખતે બધાએ ભગવાનને ઓળખી ન શક્યા. ભગવાન કૃષ્ણ આ ધરા ઉપર પધાર્યા તો તે વખતે સંસાર આખાએ ભગવાન કૃષ્ણને ઓળખ્યા નહીં, અને ઓળખ્યા નહીં એનાથી વિશેષ કદાચ ઓળખાણ પણ થઈ હોય ભગવાનના ચરિત્રો દ્વારા તો શરણે ન થવાનું. આ એક બહુ વિટંબણા છે. જો ભગવાન કૃષ્ણે જ્યારે દુર્યોધનને આપણે કથા ઘણી વખત સાંભળી છે, જ્યારે શાંતિદૂત બનીને ભગવાન હસ્તિનાપુર ગયા છે અને શાંતિદૂત બનીને ભગવાને પ્રસ્તાવ મૂક્યો કે આપણે વિવાદ ન થાય એટલા માટે 5 ગામડા તમે કેવળ પાંડવોને આપી દો, પાંડવો રાજી થઈ જશે. હા, આવું શાંતિ પ્રસ્તાવ. ત્યારે દુર્યોધને પોતાના અહંકારની અંદર કીધું 5 ગામ શું, કંઈક સોયના અણી બરાબર અમે એને ભૂમિ મારે દાન નથી, મારે આપવી નથી, આવો અહંકાર બતાવ્યો. પછી ભગવાને કીધું તો પછી યુદ્ધનું પરિણામ જે આવશે જોશો. હા, ત્યારે દુર્યોધને ભગવાનને બંદી બનાવવા પ્રયત્ન કર્યો છે. હવે તમે જુઓ, એ કથાની અંદર વિસ્તાર કેટલો કર્યો કે ભગવાનને જ્યારે બંદી ત્યારે ભગવાને પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું છે અને ભગવાને કીધું હવે મને બાંધી શકતો હોય તો બાંધ. હા, અને દુર્યોધન હવે તો ભગવાનને જોયા, ભગવાનના ઐશ્વર્યને જોયા, તો પણ ભગવાનના શરણે થવાતું નહીં. હા, તો પણ ભગવાનના શરણે થવાનું નહીં. ભગવાન જ્યારે રામચંદ્રજી, હમણાં જે એમ આપણે રામાયણનો પ્રસંગ યાદ કર્યો, માતા સીતાનું હરણ ભગવાન રામચંદ્રજીના પાસેથી રાવણ જ્યારે કરી ગયો ત્યારે રાવણે ભગવાન રામની સાથે યુદ્ધ કર્યો અને યુદ્ધની અંદર એક પછી એક એના જે યોદ્ધા પરિવારજનો એ બધાનો જેમ જેમ વધ થતા ગયા, એની અંદર મેઘનાથ, કુંભકર્ણ આદિનો જ્યારે વધ થવાનો સમય આવ્યો ત્યારે મેઘનાથ અને કુંભકર્ણ પણ આવીને રાવણને શિખામણ આપવા આવ્યા કે આ તમે બહુ તમે યુદ્ધમાં મોકલ્યા છે એટલે અમે યુદ્ધ તો કરી લઈશું. હા, એક ક્ષત્રિયનો ધર્મ છે, એક પરિવારનો ધર્મ છે, માતા અને ભ્રાતા અને પિતા પ્રત્યેનું એક આદર છે, એટલે અમે યુદ્ધ તો કરી લઈશું, પણ એક વાત તમને અમે બતાવવા માંગીએ છીએ કે આ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. આ રામાયણ કોઈ સામાન્ય વનવાસી નથી. તમે એનો તમારો હઠાગ્રહ મૂકી દો અને એના શરણે થઈ જાઓ તો તમારા કુળનો અને આ બાકીના જે વધ્યા છે એનો ઉદ્ધાર થઈ જાય, રાક્ષસ પ્રજાતિનો ઉદ્ધાર થઈ જાય. પણ રાવણનો અહંકાર હતો ને, એ અહંકારે એને છેલ્લે સુધી ઝૂકવા દીધો નહીં. રાવણને ખબર હતી, રાવણે મેઘનાથને કીધું કે તમે એમ ન માનો કે મને ઓળખતો નથી કોણ છે. હા, કારણ કે જે ભક્તિ શિવના મહાન ભક્ત હતા, તો એ જે જ્ઞાન દ્વારા, જે વેદો દ્વારા, જે ઉપનિષદો દ્વારા એના પંડિત હતા, તો જેના દ્વારા ભગવાનની ઓળખાણ શાસ્ત્રોની અંદર બતાવી છે, જેના દ્વારા ભગવાનના લક્ષણો બતાવ્યા છે, એ ચરિત્ર જોઈને એને ખ્યાલ ન આવ્યો હોય કે આ ભગવાન નથી. જોકે એના પરાપુરુષ ઘણી વખત કેવું છે કે આ સત્સંગની અંદર કથા વાર્તા થતી હોય ને ત્યારે આપણે પરાપૂર્વનો પ્રાસને જોયા વગર ચરિત્રને એના સ્વરૂપમાંથી પોતાના સ્વાર્થને જ્યારે શોધવા પ્રયત્ન કરીએ એટલે પછી એમાંથી અવગુણ લે. ઘણી વખત જો રાવણ, કંસ આદિના જે અવતારો, હિરણ્યકશ્યપ વગેરેના જે અવતારો થયા, એના પૂર્વાપરનો પ્રાસ ભાગવતજીની અંદર લખ્યો છે કે જય વિજય નામના ભગવાનના જે પાર્ષદો હતા એને ભગવાનના શ્રાપ દ્વારા એને આ અવતારની પ્રાપ્તિ થઈને એનાથી મુક્તિ કરવાનો જ એનો ઉપાય, એનો માર્ગ જ એ હતો. એટલે ભગવાને નિમિત્ત થવા દે. એની અંદર એવું ન માનવું કે ભગવાન ચરિત્ર થવા દે તો અધર્મને પોષણ આપવા માટે કે અધર્મનો વિકાસ કરવા માટે, ભગવાન પોતાના વરદાનને સિદ્ધ કરવા માટે. કારણ કે ભગવાને વિષ્ણુએ ત્રણ વરદાન આપ્યા, તેને ત્રણ કીધું કે આસુરી વૃત્તિએ જો ભજશો તો ત્રણ જન્મે મુક્તિ આપીશ, અને જો દૈવી ભાવે જપશો તો 7 જન્મે આપીશ. કયું જોઈએ છે? જય વિજયને થયું બહુ લાંબુ આપણે ભગવાનથી વિયોગ રહેવું સારું નથી, વહેલી તકે મળી જાય તો મળી જાય, તો ત્રણ જન્મે પારું કરો. એટલે એનો પરાપૂર્વના એના સંબંધ હતા, એટલે એનો વાદ ન લેવાય, એમાંથી ગુણ ગ્રહણ કરાય. પણ જે ચરિત્ર થયું એ ચરિત્ર આપણને શું ઉપદેશ આપીને ગયું કે ભગવાન જ્યારે શિશુપાળની અંદર જ્યારે 100 અપરાધ કર્યા ભગવાનના, અને ત્યાં સુધી ભગવાન કૃષ્ણએ સહન કર્યું ને પછી 100મો અપરાધ થયો ને પછી કીધું કે હવે તારું આ અપરાધને જે મારી ક્ષમાનું વચન હતું એ પૂરું થયું અને સુદર્શન ચક્રથી વધ કર્યું. એ જ દુશાસને જ્યારે દ્રૌપદીના વસ્ત્રહરણ કર્યા, સુદર્શન ન ચાલ્યું?
સુદર્શન ચાલી શક્યું હોત ને, પણ ભગવાનના ચરિત્રની અંદર આ વાત એટલા માટે વાલા ભક્તો કહેવી પડે કે ભગવાન આ જગતની અંદર જ્યારે જ્યારે અવતાર ધારણ કરીને ચરિત્ર કરતા હોય ત્યારે ભગવાન પણ પ્રકૃતિ અને જે ધર્મના કર્મ જે છે એની મર્યાદાઓનું પોતે પણ અનુસંધાન રાખતા હોય છે. એ મનુષ્યાદિ અવતાર ધારણ કરીને જ્યારે અવતાર લીલા કરતા હોય ત્યારે બહુધા જીવનની અંદર તમે જો મનુષ્ય ભાવે જ ભગવાનના વર્તન હોય. આપણી જેમ ભૂખ લાગે, આપણી જેમ તરસ લાગે, આપણી જેમ રિસાઈ જાય. મહારાજ રિસાઈ જતા, હમ ખાખરાના વનની અંદર મહારાજ જતા જ્યારે બહુ અતિરેક થઈ જતો ને કોઈ વખત કોઈ હરિભક્તો સંતો ભગવાનની આજ્ઞા મહારાજ તરત રિસાઈ જતા, નારાજ થાય, હવે મારે નથી રહેવું, મારે એટલું આપણે કેમ હટામણું કરીએ ન. ગૃહસ્થોને ખબર હોય કે ભાઈ હું મારા ઘેર જતી રહીશ, આવું થતું હોય ને. હા, એટલે આવું ભગવાન પણ આવું કરતા, પણ એ મનુષ્ય ચરિત્ર છે, એની અંદર દિવ્યતા રહે ને એની અંદર. એટલે ભગવાનની પહેલાં તો ઓળખાણ થવી બહુ ગહન છે. ભગવાનના ઐશ્વર્ય પ્રતાપના મહિમા જ્યાં સુધી જીવાત્માને સમજાય નહીં, કથા વાર્તાનો જીવાત્માને યોગ ન થાય, ભગવાનના ગુણાનુવાદને જ્યાં સુધી શ્રવણ ન કરે ત્યાં સુધી ભગવાનનો એ જે ભાવ છે, ભગવાનનો મહિમા જે છે એ જીવાત્માને સમજાતો નથી. અને મહિમા સમજાયા પછી પણ ભગવાનના શરણે રહેવું એ તો એથી વધારે ગહન છે. ભગવાનના શરણની અંદર આ મહિમા દુર્યોધનને પણ સમજાણો તો એને પણ જ્ઞાન થયું હતું કે આ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. એ રાવણને પણ જ્ઞાન થયું કે આ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન છે, પણ એના શરણે ન થવાનું. ભગવાન સ્વામિનારાયણ પણ આ ધરા ઉપર આવ્યા ને ત્યારે ઘણાને ભગવાનના પ્રતીતિ થઈ, ભગવાનની ઓળખાણ થઈ. મહારાજે કે કેટલા ઐશ્વર્ય, આ શાકોત્સવ જે આપણે કરીએ છીએ, હું ઘણી વખત સંતોએ પણ પાર્ષદોએ કથાની અંદર આ વાત તમને વર્ણિને કીધી હશે કે મહારાજે જે શાકોત્સવ કર્યો એની અંદર કહેવાય તો લૌકિક ઉત્સવ, કારણ કે એક સામાન્ય જગતના વ્યવહારિક જમણવાર થતા હોય એના જેવું આપણને ઉત્સવ દેખાય, પણ આને જગતનો લૌકિક જમણવારનો સાથે સરખાવવું, કારણ કે ઘણાની બુદ્ધિ છે ને એવી હોય, ભગવાનના ચરિત્રોને, ભગવાનના સ્વરૂપને, ભગવાનની મૂર્તિઓને, ભગવાનના સિદ્ધાંતોને દિવ્ય જાણવા. મહારાજે વચનામૃતની અંદર સ્પષ્ટ લખ્યું છે, ભગવાનને જગતના આખા સૃષ્ટિને બ્રહ્માંડની અંદર કોઈ એવું તત્વ નથી જેની સાથે ભગવાનની ઉપમા દેવાય. ભગવાનનું રૂપ એવું નથી કે કોઈના ઉપર ભગવાનની સાથે સરખામણી દેવાય. ભગવાનના કે ભગવાનના વાણી એવી નથી કે કોઈ જગતની વાણી એનાથી વધારે મધુર મીઠી હોય અથવા તો એના સરખામણી એને સરખાવી શકે. પણ પામર જીવ શું છે, અજ્ઞાની જીવ, અબોધ જીવ, એ પછી ભગવાનને આ જગતના પદાર્થો સાથે સરખાવે, ઘણા નિર્જીવ પદાર્થ સાથે સરખાવે, બધું જોવાય છે. અને ઘણી વખત કથામાં જ્યારે આ ચરિત્ર આવે ને ત્યારે આ આપણે હમણાં પ્રસંગ કીધું, એમાં દુર્યોધનનું નામ લીધું, રાવણનું નામ લીધું, કંસનું નામ લીધું, તો એ હરખાઈ જગતમાં અમારી કથા થાય છે. એ જગતમાં એની રાવણની કે દુર્યોધનની કે કંસની કથા નથી થતી, કથા ભગવાન રામની થાય છે, ભગવાન કૃષ્ણની થાય છે. આ તો એના પાપ હતા, એને ઉજાગર કરવા માટે આ વાત કરીએ. એટલે કથાઓ એનો થાય, એટલે ખોટું હરખાવું નહીં કોઈ એક અમારી વાતો થાય જગતમાં, તમારી વાતો નહીં, ભગવાનના સિદ્ધાંતની વાતો થતી હોય ત્યારે એ સિદ્ધાંતની અંદર જીવાત્માને સમજવું પડે કે ભગવાનના ચરિત્રના માધ્યમે કરીને ભગવાનની ઓળખાણ થાય, ઐશ્વર્યના માધ્યમે કરીને ભગવાનની ઓળખાણ થાય. અને ભગવાનની જ્યારે ઓળખાણ થઈ હોય ત્યારે જીવાત્માનું પરમ કર્તવ્ય છે, શ્રેય કરતા ત્યારે થાય કે જીવાત્મા શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુ. ભગવાનના શરણે જીવાત્મા જ્યારે થઈ જાય ત્યારે જીવાત્મા ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિ પ્રાપ્ત કરે અને આ સંસાર ભવસાગર તરીને ભગવાનની ધામની પ્રાપ્તિ કરે. આજે આપણે આ ઉત્સવ કરતા હોઈએ, કથા વાર્તા કરતા હોઈએ, એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એની માધ્યમથી જીવાત્માને અહોભાવ સમજાય. જગતના વિષય તો જગત શીખવી દેશે, એ પ્રકૃતિ શીખવી દેશે. શ્વાસ લેવું, આપણે ઘણી વખત ઘણા એમ વિચારતા હોય ભગવાન ક્યાં દેખાય છે, તો વાયુ પણ દેખાતો નથી, પણ છતાંય પ્રાણવાયુ જો હમણાં બંધ થઈ જાય, ઓક્સિજન જગતમાંથી નીકળી જાય, વાયુ અત્યારે બંધ થઈ જાય તો માણસ ગુંગળાઈને મરી જાય. એ દેખાતો નથી પણ એની અનિવાર્યતા છે. એમ ભગવાન પણ આપણને ચર્મચક્ષુથી નથી દેખાતા, અંતર્મન કરીને મહારાજે વચનામૃતમાં કીધું કે તમે દ્રષ્ટિ કરીને જુઓ તો અમારા હૃદયની અંદર અખંડ અમારો વાસ છે. ભગવાન અણુમાત્ર પણ આપણાથી અળગા નથી રહેતા, પણ આપણી દ્રષ્ટિ એને પહોંચવા આપણે પરિપક્વ કરવી પડે. આ સત્સંગનો મુખ્ય હેતુ એ છે. એટલે ખૂબ આનંદ સાથે મુંબઈ અને અપરા વિસ્તારના ભક્તોને અભિનંદન આપીએ કે દર દ્વિમાસિક, દર 2 મહિને આપણી આ સભાના માધ્યમથી સત્સંગના પોષણ. અને આજે અમને આનંદ થયો, હર્ષિલ વગેરે અમારા બાળકોએ ખૂબ સુંદર અહીંયા આગળ જે બાળ મંડળ દ્વારા જે અહીંયા આગળ સુંદર શિક્ષા અને સંસ્કાર આપવામાં આવે છે એને ગ્રહણ કરીને અહીંયા સુંદર તૈયાર થયા છે. બધા યુવક મંડળો દરેક પરાની અંદર આવા બાળ મંડળ, યુવક મંડળો આપણા ચાલે છે. એટલે માવતરને ખાસ ભલામણ, જગતના વ્યવહારિક કામમાંથી થોડો સમય કાઢીને પણ ભગવાનના ચરિત્રો અને ભગવાનનો મહિમા જીવાત્માને આપણી ભારતીય સનાતન પરંપરા ઉપાસના ભક્તિની રીત એના જીવનમાં દ્રઢ થઈને રહે એટલા માટે એને બાળક મંડળમાં, યુવક મંડળમાં બધાને મોકલજો. અને ખૂબ સુંદર અહીંયા આજના દિવસે શાકોત્સવની અંદર જે અમારા યુવાનોએ, બહેનોએ, સ્ત્રી ભક્તોએ બધાએ જે સુંદર સેવા કરી છે એમને ખૂબ ખૂબ અમે અંતરથી આશીર્વાદ આપીએ છીએ, અભિનંદન આપીએ છીએ. ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ કરે. વધારે સમય નથી લેવો, કારણ કે હવે એમ કહે છે કે હવે પેટમાં એ બરાબર નગારા વાગે છે હવે, એટલે આપણે પ્રસાદ લેવા વહેલા જઈએ તો એ ભગવાનને આગળ પ્રાર્થના કરીએ, મહારાજ સમગ્ર મુંબઈના ભક્તો ઉપર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાદીવાળા માતુશ્રીને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી મહારાજ.